રાજકોટ વડતાલમાં બસોમો શતાબ્દી મહોત્સવ તારીખ સાતથી પંદર સુધી ઉજવાશે. માહિતી આપતા સત્સંગ ભૂષણ દાસજી સ્વામીએ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જણાવ્યું હતું, બસો સમૂહ લગ્ન, બસો બહેનોને સિલાઈ મશીન અપાશે તેમજ દિવ્યાંગોને બસો વ્હીલચેર અપાશે. બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાશે. હજારો લોકો આ કાર્યોમાં જોડાશે તેમજ લોકો માટે ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવશે. વ્યવસ્થા કરવા માટે અત્યારથી રજીસ્ટ્રેશન ચાલુ કરી દેવાશે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી.
મહોત્સવ વડતાલમાં થશે અને તારીખ સાત નવેમ્બરથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન વડતાલમાં ઉજવાશે.
ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમ શું રાખવામાં આવ્યો છે?
સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સાથે રાત્રે રોજે બધાએ નવા નવા અવનવા પ્રોગ્રામો થશે. એ સાથે હું મહોત્સવમાં જે વિશેષ આયોજનો પૂર્વે થયા એ કહું. બસો બ્રાહ્મણ બાળકોના સમૂહ યજ્ઞોપવિત, બસો સમૂહ લગ્ન, વિધવા ત્યક્તા બહેનોને બસો બહેનોને સિલાઈ મશીન, દિવ્યાંગનો ટ્રાયસિકલ, વ્હીલચેર વિતરણ, બસો વોકર, બસો ગામમાં બાર કલાકની અખંડ ધૂન, બસો ગામોમાં બાલ યુવા પ્રવૃત્તિઓ, બાળકોમાં સંસ્કાર આધ્યાત્મિક પડે એના માટેની દર જગ્યાએ બધી સભાઓ થાય. સાથે સાથે શાકોત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયના ખૂબ પ્રખ્યાત બસો ગામમાં શાકોત્સવ થયા અને સાથે સાથે ગામો ગામમાં બ્રહ્મનિષ્ઠ સંતો દ્વારા પધરામણીઓ અને સભાઓના આયોજન કરવામાં આવ્યા, વ્યાખ્યાન માળાઓ થઈ. સંતોએ બે લાખ ઘર સુધી પધરામણી કરી. અમે પણ આઠસો જેટલા ઘરમાં અત્યારે રાજકોટમાં પધરામણી કરવા માટે આવ્યા છીએ. સાથે સાથે નિમંત્રણ માટે આખા ગુજરાતમાં નિમંત્રણ રથ પણ ફરી રહ્યા છે. છ ધામ જે છ મંદિરો ભગવાને બાંધ્યા હતા અહીંયાથી અખંડ જ્યોત બધે લાવવામાં આવશે અને આખા વર્ષ દરમિયાન અત્યારે વડતાલમાં યજ્ઞ ચાલુ છે. સમૂહ મહાપૂજા એટલે હજારોની સંખ્યામાં રોજે નવે નવ દિવસ મહાપૂજા થશે. વિવિધ મેડિકલ કેમ્પો પણ ફ્રી ઓફ ચાર્જમાં વિનામૂલ્યે કરવામાં આવશે. બ્લડ ડોનેશન કેમ્પ અને વડતાલમાં દર પૂર્ણિમાએ સત્સંગ સત્ર એટલે લગભગ પચાસ હજારથી પંચોતેર હજાર માણસો દર પૂનમે ત્યાં આવે અને આ મહોત્સવના ઉપલક્ષમાં સત્સંગ સત્ર પણ ગોઠવવામાં આવ્યા. અનેક વૃક્ષોનું આરોપણ અને આ પ્રમાણે આટલા આટલા પ્રસંગો અત્યારે આ મહોત્સવના ઉપલક્ષમાં ચાલી રહ્યા છે. હવે મહોત્સવ દરમિયાન જે આયોજનો થવાના.